નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો તો દોસ્તો સૌપ્રથમ પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ગમે પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી જેમાં રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી જુનાગઢમાં અતિભારે વરસાદ રહેશે તેથી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન સૂચના આપવામાં આવી છે તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સાયકલિંગ સર્ક્યુલેશન સક્રિય રહેશે તો ભારતીય હવામાન વિભાગ મુજબ આગામી બે ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારત અને ભારતના પશ્ચિમ ભાગોમાં આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પૂર્વમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે દોસો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે દેશના ઘણા ભાગોમાં વરસાદ માટેની ચેતવણી આપી છે તો ઉત્તર પ્રદેશના બત્રીસ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે તો ઓડિશા રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો આ સાથે ગુજરાતમાં પણ વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે તો ભારતીય મહિલા પહેલવાન વિનેશ ફોગટે મેળવી ભવ્ય જીત તો સ્પેનિશ ગ્રાન્ડ પિક્સની ફાઇનલમાં મેળવ્યો ગોલ્ડ મેડલ

રાજ્યમાં નવ જુલાઈ સુધી છૂટો છવાયો વરસાદ રહેશે ત્યારબાદ નવથી બાર જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે તો હવામાન નિષ્ણાતની આગાહી મુજબ રાજ્યમાં પાંચ જિલ્લામાં મુશળધાર વરસાદનું અનુમાન છે તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે તો પ્રવાસન સ્થળે દીવના કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા છોટાઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજુ સાથે હળવાઈથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો બાર જુલાઈ સુધી વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં ચોમાસાનો માહોલ જામ્યો તો ગુજરાત સહિતના રાજ્યમાં સારા પ્રમાણમાં વરસાદ રહ્યો ત્યારે ભારતીય હવામાન વિભાગે વધુ એક વરસાદને લઈને સારા સમાચાર આપ્યા તો આ પ્રમાણે બિહાર ઉત્તર પ્રદેશ આસામ મેઘાલય સિક્કિમ મહારાષ્ટ્ર અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી ખતરનાક રેસલરમાંથી એક રેસલરે આજે સંન્યાસ લેવાની જાહેરાત કરી છે જે આ દોસ્તો તેના સંન્યાસની જાહેરાતથી ચાહકો પણ ચોંકી ગયા એક લાઇવ ઇવેન્ટ દરમિયાન દિગ્ગજ રેસલરે ડબલ્યુ ડબલ્યુ ઇ છોડવાનો નિર્ણય કર્યો છે ખાસ ટી શર્ટ પહેરીને વર્લ્ડ ચેમ્પિયન જ્હોન સિન્હાએ ડબલ્યુ ડબલ્યુ ઇમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના એક કઠોડીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

તો આવી જ એક યોજના પ્રધાનમંત્રી ઉજ્વલા યોજના છે એટલે કે આ યોજનાના લાભાર્થી માટે એક સારા સમાચાર છે તો વાસ્તવમાં આગામી આઠ મહિના સુધી લાભાર્થીને સામાન્ય ગ્રાહકો કરતા ત્રણસો રૂપિયા સસ્તું એલપીજી સિલિન્ડર મળવાનું ચાલુ રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડે વાર્ષિક કેલેન્ડર જાહેર કર્યું તો વાર્ષિક રજા અને શાળાની કાર્યની વિગતો કેલેન્ડરમાં જાહેર કરવામાં આવ્યું આ ઉપરાંત એચએસસી અને એચએસસીની પરીક્ષામાં તારીખો જાહેર કરવામાં આવી જે મુજબ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી તેર માર્ચ બે હજાર પચીસ ની બોર્ડની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે ફટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અષાટી બીજના પાવન અવસરે અમદાવાદની એકસોના સુડતાલીસ રથયાત્રા રથયાત્રાને પ્રસ્થાન કરવા પૂર્વે વહેલી સવારે મંદિરના પરિસરમાં ભગવાન રથ રથનું પૂજન અને અર્ચન કર્યું તો મુખ્યમંત્રીએ સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથની રથયાત્રાની પરિંદની વિધિ કરી ત્યારે ગૃહ અને રાજ્યમંત્રી હરસંઘવી ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિપૂર્વક સહભાગી થયા હતા તો વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપત સ્થિતિ સંતોષકારક છે તો સૂટક કિંમતો સ્થિર રહી છે ઉપભોક્તા બાબતો ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં ડુંગળીના પાકની વાવણીમાં સત્યાવીસ ટકાનો વધારો થવાનો અંદાજ છે તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી ટમેટા બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે તો બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહ ની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી તો તેની સાથે નેનો ડીએપી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી તો રુસો પટાપટ બીજા સમાચાર ની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ અને ખેતીકર તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટરથી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે તો દુસ્સો પટાપટ જે સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે જે આ દોસ્તો ખેડૂતોને ખેતીમાં પીએફ માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ એક હજાર પાંચસો કરોડની જોગવાઈ કરી છે તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગાઈ કરવામાં આવી છે પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે તો ખેડૂતો માટે સારા સમાચાર એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરી પેરે સંભાવના છે તો એકલા ભારતની વાત કરીએ તો પિસ્તાલીસથી પંચાવન લાખ બોરી જીરુની જરૂરિયાત છે જોકે આ વર્ષે પાંત્રીસથી પિસ્તાલીસ લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે તો સો બટાફ જે સમાજની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતાં સમાજના નબળા નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે જી આ દોસ્તો રાજ્યના અરજદારો આજથી એટલે કે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી આગામી બે મહિના સુધી ડબલ્યુ ડબલ્યુ કુટિર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે તો ઓનલાઈન વેરીફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે તો વૃક્ષો પટાપટ જે સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે તો માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા મહેસાણા ખેડા અરવલ્લીમાં નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે તો બે હજાર ચોવીસમાં નર્મદા સુરત વલસાડ જિલ્લાના એક હજાર ત્રણસો ને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે દોસો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો નવા વાયરસ થી સાવધાન મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રે બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે તો મહારાષ્ટ્રના કેટલા ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે તો કેન્દ્રએ સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે તો રાજ્યના સરગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ખેપગ્રસ્ત છે કૃષિ મંત્રી રાહુજી પટેલની મોટી જાહેરાત ખેતીને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી કરતા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ સહાય વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે આપવામાં આવશે તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં